ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છે બધા મારી યુટ્યુબની ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો આપણા એક ઓર નવા ધમાકેદાર વ્લોગમાં, ગુજરાતી વ્લોગમાં. તો હાલો આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. નાહી ધોઈને તૈયાર થઈ ગયા હું. આપણે દાદાના મંદિરે દીવા કરવા જવાના છે. અત્યારમાં વરસાદીનું કામ કરી ગયો છે, એક રેડું નાખી ગયો નામી, એટલે નેદું હતું પણ એ આ આજ પૂરું થાય નહીં લગભગ, આ કરવા નહીં દે નેદવાનું તો પૂરું. હાથી હાલી ગયા એટલે વાંધો નથી જોકે. તો હાલો આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. તો દી ચાલો આપણો છે ને કોફી પીને જ થાય, તો એક કોફી મારી લે મસ્તી. બસ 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 બસ, એક કોફી મારી લઈ, ત્યારબાદ દીવા કરી આવી. અત્યારમાં વરસાદ તો પડી ગયો હારામાં હારો. પપ્પા આંગળી કોક હારે વાત કરતા હતા તો કે નદીઓ જાય નદીઓ. અત્યારમાં એવો વરસાદ પડી ગયો, નદી જાય એવો, જોઈ લ્યો. આ નેદવા દઈએ ને કંઈ કરવા દઈએ. તો હાલો આપણે દીવા કરી લઈ. તો મિત્રો મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા. તો હાલો આપણે ઘરે જાય. આમ કાલ વરસાદ આવ્યો તો, કાલ નહીં અત્યારે સવારે વરસાદ આવ્યો ને તે આમ ટૂંકમાં બધું હવે વિખાઈ ગયું. આમ આ વાડીનું તો નદાઈ ગયું માંડવો ને કપા બે, પણ ઓલી વાડીનું રહી ગયું. પણ અહીંયા હાથી હાલી ગયું છે, અહીં કપાસમાં હાલી ગયું છે. તો એ કંઈ ઉપાધિ નથી, પણ આ થોડોક આજનો દિન આવ્યો હોત ને તો ઓલી વાડી નદાઈ જત, પણ હવે વાંધો નહીં, શું કરે, એ તો આપણા હાથમાં ન હોય. ઓકે, તો હાલો હવે થોડીક પેટ પૂજા કરી લઈ. તો હાલો જાય. મસ્ત મજાની રોટલી થઈ ગઈ છે અને એકાદ લગભગ બારી લીધી વિડીયો હાટું થઈ. હાલો તો ખાઈ લઈ. તો માખણ, ચટણી, બે જાતના મસાલા અને લાડવો. તો હાલો ખાઈ લઈ. તો મિત્રો આપણે એક આપણા ન્યૂ ફેમિલી મેમ્બરને લેવા જઈ હે, તો હાલો લેતા આવી. તો આપણે બોલેરો લઈને જવાનું છે, તો હાલો બોલેરો લેતા જાય અને અમિતને ભેગો લેતા જાય, નકરી હચવા હે નહીં. એ ગલુડિયું છે મસ્તીનું નાનકડું, તો હાલો લેતા આવી. ચાલો મિત્રો આપણે બોલેરો લઈને જવાનું છે, તો બોલેરાને ઉતારી લઈ અને મેળવી લઈ.
चलिए चलते हैं।
તો મિત્ર ચારે બાજુ ઓલું વાતાવરણ તો થઈ ગયું છે, ઝીણે ઝીણા છાંટાઈ આવે છે, પણ તોય પણ આપણે લેવા જવાનું જ છે આજે. તો હાલે લેતા આવી ગલુડિયું. અમિતે આવે છે ભેગો, એને લેવાનું છે, તો બે લેવાના છે, હાલો લેતા આવી. ચલીએ ચલતે હૈ.
તો ડોગી આવી ચૂકેલા છે. હાલો બતાવી.
દરવાજો ખોલ.
દરવાજો ખોલો. એ હવા આવી ગયા. આપણા મોલ બે આવી ગયા હે. બે બેઠા હવે જોઈ લ્યો. તો હાલો આપણે હવે ઘરે જઈ અને મસ્તીનું એને કંઈક નામ રાખશું. તમને આવડે તમે કોમેન્ટ જરીક કરી નાખજો એવા કૂતરાના નામ મસ્તીના હોય તો. તો હાલો આપણે ઘરે જઈને મળી. હું તમે તને છોરો જરવા જો.
झुक के रहना पड़ेगा मेरे आगे, क्योंकि मैं अपने में खुद हीरो हूं।
મસ્તી મસ્તી ને મસ્તી, તને મસ્તી કરતા હોય. બોલો વાં બેઠા બેઠા હલન ચલન ચાલુ કરી દીધી. મિત્રો આપણે ઘરે આવી ગયા બે માટીને લઈ. બોલો તો મોઢું મોઢું બેઠો નથી હું. બોલો હાલો ઓય, હાલ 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 એ ગટુ, હાલ હાલ હાલ. ચાલો એને હે ને આપણે એને જો એના મિત્રને મળાવી. આવી રહ્યો છે. હા, આની તો નીંદર ચાલુ કરી દીધી કરવી છે. આ બધું ચેક કરે છે. તો મિત્રો ચાલો એનો ગૃહ પ્રવેશ કરાવી. હમારે ઘર में આના હે તુમકો ટુરુ ટુરુ ટુરુ.
मैं आ गया, मैं आ गया, देखो मैं आ गया. ભૂખો થયો હે એટલે જરીક દૂધ પાઈ દે આપણે, પણ હજી તા એને બહુ નહીં આવડતું હોય. ઠંડુ હે દૂધ, ઠંડુ હે ને એટલે જરીક કરે. એ પી લે એ ગુડ્ડુ. દૂધ બૂધ પીને આમ જો રમે ભાઈબંધ ભેગા. ઝીણકો ભાઈબંધ ક્યાં જાય? હાલો આપણે હવે ખાઈ લઈ. જમવામાં છે આજે ટમેટાની સબ્જી અને રોટલી. હાલો ખાઈ લઈ. સવારનો વરસાદ નતો આવ્યો તો નેદા એવું થઈ ગયું હે, તો નેદે હે. ટીણક ટોરકી આવે. કીમણાથી આવો? ખેત મેથી. વાહ.
शाबाश बेटा, बहुत बढ़िया।
મોટર ચાલુ કરી. હવે આ ઉલેસે જાય ને તો આ માછલો રેસ થોડો થોડો ઉપડી જાય. છાંટા આવવા માંડ્યા અત્યારે. હારામાં હારા છાંટા આવે. નેદવા નહીં દે આજ લગભગ તો. મળવા આવ્યા. જોજો ગોથના મારી જાય હેઠું. દાદા આડો તઈને. થોડું ઘણું નેદાણું, બાકી તો વરસાદ આવી ગયો હતો. તો હવે મમ્મી ને રીટાન બધા આવી ગયા છે ઘરે અને ગાયોનું બધું કરે છે, ખાણ ભરે છે ને ગાયોને ખીલાવાય રહ્યા. હવે ખાણ ભરાઈ જાય એટલે દોઈ નાખી. મિત્રો, ગોરું આવી ગઈ છે. નંદભાઈ આ બાજુ છે. હાલો હવે એને દોવાની છે તો ચાલુ કરી દઈ. ગોરું દોવાની હાલે છે અને આપણા રાજલબેન વાઈટ જોઈ છે. અરે ચાલ, હાલ હાલ, હાલો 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 હાલો. એને જવાની. આમ જો એ ગુડી, આમ જતા આપણો ગડો દૂધ પીએ છે. લે, ગાય દોઈ ને આગળ એટલે તાજે તાજે દૂધ. તો અહીંયા રાજલ આવી ગઈ છે, એનું કામ કરે છે પેટ ભરવાનું, ત્યારબાદ દોવાની છે. માં નામ એક કોપ મારી દીધો દૂધનો. હાલો ત્યારબાદ આપણે હાલો દીવા કરતા આવી. મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે. તો હાલો આપણે હવે આપણા ઘરે જાય.
ઘર ભેગું થાને ભાઈ.
ત્યારબાદ હાલો આપણે આજે એનું એડિટિંગ કરવાનું છે. ઓલી વાળી નતા હતા પણ એ નડવાનું તમને કીધું નહીં, એ કમ્પ્લીટ નથી થયું. તો હાલો હવે આપણા ઘરે જાય. તો ફાઇનલી મિત્રો, એને દૂધ પી લીધું છે. હવે સાંજે થોડુંક જમશે, ત્યારબાદ આરામ. એને આરામ જ કરવાનો, બીજું કંઈ કામ છે જ નહીં. તો આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલ ઉપર નવા હો તો જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને કયો ભાગ ગમ્યો એની જરીક કોમેન્ટ કરી નાખજો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને હા, એક મસ્તીનું નામ એક જણાવી દેજો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.